ગાંધી બાપુ નું ટેચ્યુ રોતું હતું કોકે કીધું કેમ રો છું કે આ બધાને જે ફોર વ્હીલ માં ફરતા જોઉં છું ને તૂટી ગયો ઠેઠ દાંડી નામ ને તેમ ને હાલી હાલી અને અત્યારે હુતર ની આટી સિવાય બીજું કંઈ નહીં ભલાથીને ને એકાદું ઘોડું તો લઈ આવો એકવાર તો કોક દેહાડો અને એ ટેચ્યું હતું ગાંધીનગર ની આજુબાજુનું એટલે એક ભાઈ ને કીધું ગાંધી બાપુ ને કે બાપુ તો હું જાઉં હમણાં જો કઈ ગ્રાન્ટ બ્રાન્ટ મળે ને ક્યારે બન્યું કેદી બન્યું એ નહીં પૂછતા હા એક ભાઈ ફોન કર્યો એ ભાઈ પાંચ લાખ રૂપિયા દઈ જાય ને કેદું ની વાત છે તો ભાઈ આચાર સંહિતા છે હમણાં લેતી દેતી ન થાય લે તારે ના આચાર સંહિતા શું લે ના તું તો વ્યવહારમાં ઉભો રહે હેર પણ મારા આમ સટકી જાય બોલો ઘણા વર્ષો પહેલાની વાત ગાંધી બાપુ નું જે તાજું ટેચું જયારે હોય ત્યારે તે ભાઈ એક મંત્રી પાસે ગયા ગાંધીનગર કે કઈ ઘોડાનો બંદોબસ્ત થાય એવો ખરો કે કેમ ગાંધી બાપુ રોવે એની આંખ છે બોલો કે એવું થોડું હોય તો હાલો દેખાડો તે મંત્રીને લઈને ગયા ઓલા ભાઈ તો મંત્રીને જોયા ગાંધી બાપુ પાછા મળ્યા રોવા કે બાપુ હવે હું કામ રો તા મેં તને ઘોડાનું કીધું હતું તું ગધેડું ક્યાંથી આવ્યો ટીવી ચાલુ કરો ને હવારમાં એટલે દરેક ચેનલમાં એક એક બાપુ આવતા હોય અને બધા આપણને સલાહ જ આપે છે બોલે એવું જીવનારા તો કોક કોક મોરારી બાપુ જેવા હોય છે બધાય સંતો મારા માટે વંદની છે કારણ કે હું મારી માથે ગુરુ તો છે પણ નીતર ભવાનું આપણે સલાહ એ લક્ષ્મી મીચા હે આવ રાયડું નાખતો અમુક તો બહુ રાયડું નાખ સમાજ કો આગે જાના ચાહીએ ક્યાં મોકલવા એ તો નક્કી કરો એ લક્ષ્મી મીઠા હે કુતરા નહીં ખાતા પણ કુતરા હાટું પછી રોટલી આની જ બને હો બાપુ એ વ્યવસ્થા છે અને પછી જેની પાસે જાજા રૂપિયા બધા બળી ત્યાં બાકી જેની પાસે કાઈ નથી ને એ તમને કહું આમ જો બાવળિયા હેઠે પાણા ને ઓછી કે હોય જાય એવી ઊંઘ આવે અનિલ અંબાણી નો આવતી એવી ઊંઘ એને આવે બોલ કારણ કે કઈ સહેજ નહીં હું ચિંતા હોય જાઓ વેદનો શ્લોક છે એનું ચોખ્ખું ગુજરાતી કહું ભગવાન પાસે પ્રાર્થના એટલી જ કરાય કે હે ભગવાન મને તું જીવન એવું આપજે કે હું જેવો પથારીમાં પડું એ ભેગી મને નીંદર આવી જાય અને હે ભગવાન જેવી નિંદર આવી જાય ને મને આનંદ આવે છે બસ એવું જ મને મૃત્યુ આપજે કે જાણે હું નિંદરમાં આવી ગયો છું તળેલા નાખી નાખીને તૂટી જવું આસકા નાખી નાખીને ઘણા જો હોસ્પિટલમાં આપણે જોતા હોય આપણે કેવું આપણું મૃત્યુ થાય એ નક્કી નથી પાછું ભાઈ ક્યાં ભાવના પૂન હોય ને કોની ભેગા બેસી છોડો અને મૃત્યુ ઉપર જીવન કોઈ આંકાતું જ નથી એક પણ મહાપુરુષ નું સારું મોત નથી આવડતા કરજો ગાંધી બાપુ ને ગોળી કૃષ્ણને ભીલ બાણું મારી જાય એટલે જેને મહાભારતમાં સોિત્રિયા કાઢી નાખ્યો સુદરચંદ ચક્રધારી ભીલ બાણ મારી જાય હા હેલ્મજી હા કે સમજી દીધું બોલો છે જગતગુરુ પોતે રામકૃષ્ણ પરમહંશ કેન્સર થાય સાહેબ ભીષ્મ પિતા ગંગાનો દીકરો હટરો કટરો હાડરો જોતટ ગંગા જાય તો એનાય કુળમાં કોઈ ભૂત ના હરજે ભાગી નથી અરે માથેલી પંખી ઉડે એનો પડસાયો ગંગામાં પડે તો એ પંખી પાવન થાય માણસ ગુજરી જાય એને બાળી દેવામાં આવે એની હદકસરી હાડકી સાહેબ ગંગામાં બળેલી હાડકીને તમે ગંગામાં પોગાડી ગયો તો એની પેઢીમાં એકોતેર પેઢીમાં કોઈ ભૂત ન હરજે આવી પતિત પાવની બ્રહ્માના કુંડળમાંથી કમંડળ માલી નીકળેલી અને વિષ્ણુના અંગૂઠા ઉપર ઠેખાય આણ શંકરની જટામાં પડેલી અને એ ન્યાલી એમ કહેવાય ગંગોત્રીથી લઈ અને ગંગા સાગર સુધી જગતને પાવન કરતી કરતી હાલી જતી હોય આ ભાગી ગંગા તો ભીષ્મ તો એના કોઠામાં પાક્યો છે એને ધાવીને મોટો થયો છે લાખો જોજન પાપ એનાથી દૂર રહે છતાં બાણસ અહીંયા અને દુર્યોધન માળું ગદા ભેગું ગોટો વળી જાય મૃત્યુ ઉપર જીવન આંકી ન શકાય કેવલ ને કેવલ એના કાર્ય ઉપરથી જીવન આંકી શકાય કે તમે કામ શું કર્યું અત્યારે જેના નામના આપણે ટેચ્યુ મૂક્યા ને ચોકમાં બધે રાઉન્ડમાં જ મૂક્યા હું કામ એ ઊભા ઉભા દાંત કાઢવા આ જ સર્કલમાં હું જે દીધો તે સાયકલ સિવાય કાંઈ નહોતું અત્યારે મારો હારું ફોર વ્હીલની નોન મારતા જાય ગણિત સારું હોય માણસ ગણિત થી ચાલવો જોઈએ કે હું જે પૈસા કમાવું છું મારા પરિવારમાં મારે કેટલા દેવા કૌશિકભાઈ અમારા ખેડૂના પાણી ખેતરમાં ઊંડા ગયા છે અમે ગણિત ચૂક્યા કારણ કે અમારું ખડું થતું હતું તો રાવણ હથો લઈને આવતું હતું એને દેતા કોઈ સાધુ પોતાનું ઘોડું નાનું લઈને આવતા હતા એને દેતા હતા અને જેદુના કહેવા મળ્યા કે અમે તો ભાગ્યા સહી ભાઈ ખેડું નથી ભગવાન કે એમ કરી દીધા ભાગ્યા બધા તમે જેવું માગશો એવું થશે આગળ વિશાલભાઈ કહેતા હતા મને કેમ કોઈ માણા નથી મેં કીધું જો સતનારાયણની કથામાં જેટલો શીરો કરો ને એટલું માણા આવે આ નિયમ છે છોકરાના લગ્નમાં જેટલી ગાડીઓ બાંધો ને એટલું જ મહેમાન આવે મેં કીધું આ લાઈટ કરી છે ખાલી આ બાજુ ખાલી હોય કયો મને કે એટલું તો તૈયારી આપણી એટલી છે આવે ઓલી ક્યારે આપણે લાઈટ જ ન ચાલુ કરી દીવા કરો એટલે પતંગિયા આવે અમુક અમુક જોઈને હામાં મળ્યા મને કે ન્યા તમારો પ્રોગ્રામ એવું લાય ગયો નઈ કંઈ કે ઓય ઈ ગણિતની વાત જે કરું છોકરાને પૂછ્યું છોકરાને કીધું બેટા તારું ગણિત બહુ સરસ છે એક દાખલો તને પૂછું એટલે મને આનંદ આવી જાય એનો મને જવાબ દે કે બોલો કે તારા બાપુજી મિલનભાઈ પાસેથી પાંચ લાખ રૂપિયા બે ટકાના દરે બે વર્ષ માટે લઈ આવે તો બે વર્ષ પછી બે ટકાના દર સાથે તારા બાપુજી મિલનભાઈને કેટલા રૂપિયા બે વર્ષે પરત કરે બોલો કે એક રૂપિયો મારા બાપા પરત ન કરાય અરે દીકરા અરે દીકરા દીકરા નહીં

એક છોકરાને મારા સાહેબે પૂછ્યું એને કે બેટા તારું ગણિત બહુ સરસ છે જોકે મારા સ્કૂલમાં લગભગ ગણિત સારું છે બધા અને જેના ગણિત સારા હોય ને એ ગમે ત્યાં હાલે કારણ કે એને ગણતરીનો તો ખબર છે ક્યાં જાવું ક્યાં ન જાવું કેટલું જાવું કેટલી ઘડી રહેવું મિલનભાઈ બહુ એક બે સારી વાત કરી પીવા પીવાવાળી કારણ કે એ લક્ષ્મીનો હગો ભાઈ છે તો અમુક પાસે લક્ષ્મી આવે ને તો અમુક પેકેજમાં મફત આવે લક્ષ્મીજી ને ઘણા હાડા છે કારણ કે સાગરના સ્વરૂષ એનો બાપ દરિયો છે જે તમે હા શું કહું મોટા માણસનો દીકરો કહીશું ભાઈ ગમ્યો હોય ને તો આપણે ભાઈ ભાઈ આવ્યા ભાઈ આવ્યા કેવું પડે આગળ ભલે આ મજામાં ભાઈ અહીંયા ભાઈ એનો બાપ મોટો છે આપણે આમ આ મીઠું જે નમક એ સ્વાદમાં કેવું છે ખારું છતાં મીઠું કેવું પડે હું કામ એનો બાપ દરિયો છે કારણ કે સાગર નો સોરું છે એને એ ગમે હોય તો મીઠું કેવું પડે જીતુભાઈ કહેવાય ગયો તમારી સંસ્થા આ છોકરાને મીઠાવડા કહે છે ને એ મોટી વાત છે ભલામાણા એને જે તમે બોલાવો છો એને જે તમે ભણાવો છો અને સારી સારી સંસ્થાઓ સારા મિત્રો જે આમાં દાન આપી રહ્યા એ મોટામાં મોટી વાત છે બાકી રૂપિયો છે ને ભાઈ આપણે એ તો વાતો થાય નથી ઘણા પણ આપણે અમુક છાપા આપણે વાંચતા પણ પાછળ એડવર્ટાઈઝના એવા ફોટા હોય તો આપણને ખબર નથી કે બેન દીકરી ચા દેવા આવે છે અને ભોઠપ લાગશે એવી એક પણ જાહેરાત ન લઈ સાહેબ એટલે એને વંદન કરું છું કારણ કે આ આ બધી કેળવણીના નિયમો છે આ કેળવાયેલી વ્યક્તિના હાથમાં આવેલું કોઈ પણ કવર ખરાબ ન હોઈ શકે કેળવણીવાળી વ્યક્તિના હાથમાં આવેલું કોઈ પણ પોર્ટફોલિયો કોઈ પણ ખાતું એ વ્યક્તિ કોઈ ખરાબ ન હોઈ શકે હમણાં ભાઈ પૂછ્યું મને કે ગાંધીનગરમાં ખાવા માટે જમવા માટેની હારામાં હારી લોજ કઈ તક આખું ગાંધીનગર ગમે ત્યાં જાઓ એક પણ હોટલ ખરાબ નથી બોલો તમે ટેસ્ટ થી જમી શકો કેળવણીમાં સાથે સંકળાયેલ વ્યક્તિ કેળવણી એટલે કેવલ ને કેવલ જો ભાઈ અત્યારે હાઈફાઈ જે અમુક શિક્ષણ અપાઈ રહ્યું છે અથવા તો જે સંસ્થાઓ એને મારા પ્રણામ છોકરું હોમ કાર ક્લાસ ક્લાસ કાર હોમ દુનિયા હું છે નહીં ઘૂઘા થાય તો એ ખબર નથી રહેતી અને પાછું એક વસ્તુ હું છે કૌશિકભાઈ સમજાતું નથી આ દેશમાં તમે એરપોર્ટમાં હોવ કોઈ પણ એરપોર્ટ તમે પ્લેનમાં જવાના હોવ ફ્લાઇટ ડીલે થતી જાય અડધો કલાક ડીલે પાછી અડધો કલાક ડીલે પાછી અડધો કલાક ડીલેની જાહેરાત થાય એટલે કોટ ટાય ખંભામાં સાહેબ લેપટોપનું દફ્તર રહી ગયું હોય અને એ લોકો કાઉન્ટર ઉપર આવીને એટલા બધા ખીજાય અંગ્રેજી જ બોલે એકલો હાય અમારી મીટિંગ કેન્સલ થઈ અમારું આમ થયું તમે શું કરવા માગો છો એટલે એનો મેનેજર આવે એરલાઇન્સનો સોરી પ્લીઝ નાસ્તો અવડું અવડું બોક્સ પકડાવી દે એમાં વડાપાવ હોય દોઢ દોઢ રૂપિયાનો અને કાયદેસર એવા શાંતિથી હમણાં ખાતા એટલું કીધું એટલે મેળવ્યું ને એટલે તારી કિંમત કેવલ દોઢ રૂપિયો છે માણસ એક પણ રૂપિયા વગર નો હશે તો ભારતમાં ચાલશે પણ મૂલ્ય વગર નો હશે તો આ ભારત નહીં ચાલે ભલામણ આ મૂલ્ય ની વાતો છે જ્યાં મૂલ્યવાન જ્યાં જે શિક્ષણ મળતું હોય એ મૂલ્યવાન મળતું હોય અને કહેવા ગયો સાહેબ આ છોકરાઓને તમે ભણાવો છો ને એ દાજથી ભણશે આ સત્ય કહું તમને આ બાળકોને તમે જે ભણાવવાનું કામ કરી રહ્યા છો કૌશિકભાઈ મને વાત કરી મને કે જીતુભાઈ ના લોકો બહુ એક સારું કામ કરી રહ્યા અમારી કોકોનેટ કંપની બેઠા છે ભાઈ વિશાલભાઈ પટેલ અમે કીર્તિભાઈ બે એમાં સાઈન છે જે રૂલ્સ પ્રમાણે જે અમારા ભાવ છે એ પ્રમાણે મેં હામેલી ફોન કર્યો જીતુભાઈ જીતુભાઈનો ફોન આવે જે કે આ પાડજો મને કૌશિકભાઈનો ફોન આવ્યો છે અને આ સંસ્થા એક આવું કામ કર્યું એટલે અમારે તો આ બાળકો બેઠા છે ને એના માટે અમારે માટે આખું રાજકોટ આવી ગયું એટલું ઓડિયન્સ તો મારા ગામના બસ સ્ટેન્ડમાં બે ઉદ્યોગો થઈ જાય કૌશિકભાઈ એ પ્રશ્ન જ નથી અને મારી લાઈફમાં પહેલો પ્રોગ્રામ એવો છે આજ હીખ તો તે દી એટલું નથી બોલું જો કે હજી હીખું જ પણ આજ એટલું જોયું ને ત્યારે હું અંદર બેઠો બેઠો કહેતો હતો કે કોઈ પણ અભિમાન ન રાખવું કારણ કે આપણો ભગવાન છે ને આપણો ભગવાન એનું એક હજાર નામમાં એક નામ છે ગર્વગંજન ગર્વ આવ્યો નથી ને હેઠો નાખ્યો નથી અમે ઘરેથી નીકળે છે ત્યારે તેમાં જ છે ને કે એવું ટેજ છે ને ડોમ નાખેલો છે ને એક્ચ્યુલી માણસો હાલવાની જગ્યા નહીં હોય ને અમે આવ્યા તમે ન બી હતા કોઈ મારો બાપે નહોતો ત્યારે એકવાર તો ડોકાઈ ન ભૂ ગયો કાર્ડમાં નામાં થઈ ગયા નહોતા એમ અને પણ ભાવથી જે આવ્યા તમને કહો સીપ ઓફિસર જેવી વ્યક્તિ બેઠી છો એઠ હા શાંતિ થી બે ગયા અમારે જોધપુરીયા સાહેબ જોધપુરા સાહેબ પણ બેઠા આ બધાય ભાવ થી એટલે વાત એ છે કે આ જે ઓડિયન્સ બેઠું છે આ મિત્રો એ અમારા ક્યાં કાર્યક્રમમાં આવી શકે આજ મને આનંદ એનો છે જે અહીંયા બેઠા છે ને હામાં સાહેબ એનો આનંદ છે દિલથી કહું છું અને એટલે આને તમે જે ભણાવો છો એને પોતાને ખબર છે કે મને કોણ ભણાવી રહ્યું છે મારે કઈ રીતે ભણવું જોવે આ ચોટિયા ભરેલા છોકરા છે અને કહેવા ગયો સાહેબ આ ગમે ઓફિસર થશે ગમે વ્યક્તિ થશે ને તમને સાચી ઠોકીને કહું કે કોઈની એક પાય નહીં લે અને આવા જે એવી ખુરશી ઉપર બેઠા હશે ને એને ખબર હશે કે હું કોના પૈસાથી હું ભીડ્યો છું અને મારા દેશને કેવી રીતે ઉપયોગમાં આવું છું બાકી તો અત્યારે જ્ઞાતિ વાત ચાલે છે ને ભારતવાદ છે જ નહીં સારી વાત કૌશિકભાઈ ભારતવાદ હોવો જોવે ને હું ભારતીય છું ગાંધી બાપુ ને કીધું ગાંધી બાપુ જ્ઞાતિવાદ વધી ગયો છે ત્યારે આઝાદી મળીને પછી જે બધું હું તલવારી ગાંધી બાપુ કે આની એકતા કરવી તો શું કરવું પડે ત્યારે એક જણા કીધું તું કે આને બધાને વાણમાં ભરાય કપ્તાન ઉતારી લેવાય અને હકીકત એક અખતરો કર્યો હતો વાણ ભર્યું ને પછી એમાં ઓલ પાડ્યો મીડ્યું પાણી આવવા જ્ઞાતિ વાત બધો ભૂલાઈ ગયો ને મીડ્યા પાણી ઉલેસવા એક થી ભૂલાઈ ગયું હું કોણ છો એમ સાહેબ કેવા ગયો કે આ આ બાળકોમાં બિલકુલ જ્ઞાતિ વાત નહીં હોય આમાં વાદ ન હોય કેવલ સંવાદ સાથે ભણવાવાળા બાળકો છે એને તમે ભણાવી રહ્યો છો એટલે તમને ધન્યવાદ આપું છું મારા બાપ કે તમે જે આ કાર્ય કરી રહ્યા છો કારણ કે મારે સ્કૂલ છે મને ખબર છે કેટલા લેવલ નો છોકરો કેમ ભણતો હોય અમુક માવતર જે આપણે હાઈ ફાઈ જે અમુક છે ને અમુક માવતર મારા હમ ભણાવવા મોકલતા જ નથી સાહેબ હાશ વેસને ભલે ફી દેવી એટલી દેવી પડે અહીંયા રાખવાની નહીં હા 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 અમુક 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 છોકરા તો ગજબ છે એક છોકરાને સાહેબ ખીજાણા કેમ કાલ ભણવા નહોતો આવ્યો તો છોકરો હામો ખીજાણો ન આવ્યો તો એમાં શું થઈ ગયું સ્કૂલ તો ચાલુ જ હતી ને તમને રજા પડવી એ તો કયો તમારે હાજરી પુરાઈ ગઈ બસ અમે નો આવીએ તો ફેર શું પડે આરે કે નહીં આવું જોઈએ કાલ કેટલો અભ્યાસક્રમ વી ગયો ત્યાં છોકરો બોલ્યો કાલ આવ્યો હું કાલ જે આવ્યા છે ને હું તમે કલેક્ટર બનાવી દીધા એવું કંઈ નહીં તો આગળનો પીડીએ રકારો ને પીઝડીમાં શું કરજો સાહેબ ઢીલા પડી ગયા બોલો